નવયુગ વિદ્યાલય ખાતે ધોરણ 9ના વિદ્યાર્થીઓના વાલીઓની મીટિંગ યોજાઈ. સઘન અભ્યાસ માટે શાળા દ્વારા યોજાતા વધારાના વર્ગોમાં પોતાના સંતાનને અભ્યાસ માટે મોકલવા પ્રેરણા અપાઈ. ધોરણ 9માં પ્રવેશેલા નવા વિદ્યાર્થીઓના બૌદ્ધિક સ્તરને અવલોકવા માટે શાળા દ્વારા નિદાન કસોટી લેવાઈ. આ કસોટીમાં વધુ મહેનત કરવાની જરૂર જણાતા વિદ્યાર્થીઓના પાયાના શિક્ષણની સુધારણા માટે શાળા દ્વારા શાળા સમય બાદ સઘન અભ્યાસ માટે વધારાના વર્ગો દ્વારા શિક્ષણ કાર્ય કરાવવામાં આવશે અને આ વધારાના શૈક્ષણિક વર્ગોમાં પોતાના સંતાનને ફરજિયાત હાજર રખાવવા તેમજ જાગૃત વાલી તરીકે પોતાના સંતાનની અભ્યાસ પ્રગતિ પર સતત અવલોકન રાખવા માટે પાવર પોઇન્ટ પ્રેઝન્ટેશન દ્વારા વિવિધ વક્તાઓના મોટિવેશન વિડિયો બતાવીને વાલીઓને પ્રેરણા આપવામાં આવી હતી. તમામ વાલીઓને પ્રિન્સિપાલ તુષારભાઈ પુરોહિત અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થી જીવનના વિવિધ ઉદાહરણો આપીને વાલીની ફરજો અંગે પણ સમજ આપવામાં આવેલ.